એટલે ભાગવતમાં રાધાજી નથી, પણ ભાગવતમાં ભગવાન સાથે વધારેમાં વધારે પ્રેમ કર્યો હોય તો કુંતાજી, પાંડવોની માં કુંતા. એ તમને એમના પ્રેમની પ્રતીતિ કરાવું. અર્જુન દોડતા આવ્યા અને એમણે સમાચાર આપ્યા યુધિષ્ઠિરને કે હે ભગવાન, આ હે ભાઈ, ગજબ થઈ ગયો. શું? બોલે ભગવાન કૃષ્ણ ધરા છોડીને ધામમાં ગયા. આ શબ્દ બાજુમાં કુંતાજી બેઠા હતા, એના કાનમાં ગયો અને એ જ સમયે એનો પ્રાણ નીકળી ગયો. આવો અદ્ભુત પ્રેમ છે. સંબંધમાં ભગવાન કૃષ્ણના સગા ફઈ થાય છે. હા, કુંતા નામ નથી, નામ છે પૃથા. સુરસેન મહારાજના દીકરી છે. આપણે અર્જુનને પાર્થ કહીએ છીએ ને, પાર્થ. પાર્થ શું કામ કહીએ છીએ? બોલે પૃથાનો દીકરો છે એટલે પાર્થ છે. પૃથા એ તો કુંતીભોજ રાજાની સંતાન હતા અને સુરસેન મહારાજે આ દીકરી દત્તક આપેલા, ત્યાં નામ પડ્યું કુંતા. એને શોધતા હતા ભગવાન, શોધતા શોધતા ન મળ્યા એટલે ભગવાને બે ચાર સમાધાન મેળવ્યા. ભગવાને વિચાર્યું કે એક તો આટલી બધી જન્મેદની છે, એમાં મને કોઈ એમ દેખાતા નહીં હોય, અથવા તો હું જાઉં છું એ ગમતું નહીં હોય, એટલે ખૂણામાં બેસીને ક્યાંક રડતા હશે. દારૂકને કહ્યું, ના દારૂક, રથ લઈ લો દ્વારકા તરફ. રાજ્યમાર્ગ પર રથ આવ્યો છે. ભગવાન નિરાતે રથમાં બેઠા છે અને થોડી વાર રથ ચાલ્યો એટલે ભગવાનની દ્રષ્ટિમાં એક સફેદ વસ્ત્ર પરિધાન કરેલી મહિલા દ્રષ્ટિગોચર થઈ. ભગવાન વિચાર કરવા લાગ્યા, અરે રે, આ કોણ હશે? નજીક ગયા તો ઓળખી ગયા, અરે આ તો ફૈબા છે, ઊભા છે. દારૂકને કહ્યું, દારૂક, ફૈબા અહીંયા કેમ ઊભા હશે? દારૂક એટલે ભગવાનનો સારથી. ભગવાનના સારથીનું નામ છે દારૂક. દારૂક. ખેર ભલે અહીંયા ઊભા હોય, આપણે એક કામ કરો, રથ નજીક લઈ લો, એટલે આપણે ફૈબાને પગે લાગતા જઈએ. રથ નજીક આવ્યો, ફૈબા કુંતાજી ઊભા છે. ભગવાન દારૂક ઉતર્યો, રથનો દરવાજો ખોલ્યો, ભગવાન ઉતર્યા, ભગવાનને પગે લાગવું છે. પણ આજે હું વિપરીત ઘટના ઘટી, ભગવાન પગે લાગે એના પહેલા કુંતાજી ભગવાનને પગે લાગે છે. પગમાં પડ્યા, ભગવાન ધ્રુજી ગયા છે. ભગવાને કીધું, ફૈબા, હું તમારો ભત્રીજો છું, તમે મને પગે લાગો એ યોગ્ય નથી, હું તમને પગે લાગુ એ યોગ્ય છે. રડતા રડતા કુંતાજીએ કીધું કે ભગવાન, છોરું સમજીને નહીં, સદગુરુ સમજીને પગે લાગુ છું.